નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તમે જોઈ શકશો એકદમ 2025નું લાઈવ રિઝલ્ટ.
અત્યારે બધે એવું જ છે.
કાજલ રીંગણીનું જોરદાર રિઝલ્ટ છે એકદમ. તારીખ થઈ છે 3/11/2025ના રોજ લાઈવ રિઝલ્ટ છે. 11:40 થઈ ગઈ છે અને જોરદાર એકદમ લાઈવ રિઝલ્ટ. તમારે પણ આવું જો કાજલ રીંગણી કરતા હોય આજુબાજુ એરિયામાં, તમે કોઈ પણ ગામમાં તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ જો તો તમારો સંપર્ક કરી શકશો. મારો કોન્ટેક્ટ નંબર છે 70410 28417. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. બધી જ જાતના વીડિયો મળી રહેશે તમને. ઓનલાઈન કુરિયર સુવિધા છે, નજીકમાં હતો હોમ ડિલિવરી અને બહારના એરિયામાં તો કુરિયરથી પણ માલ મળી જશે. આ રીંગણીમાં જો જબરજસ્ત એકદમ ક્વોલિટી નંબર 1, એકદમ એકદમ કોઈ વાયરસ નહીં, કોકડવાટ નહીં, એકદમ કચકડા જેવું રિઝલ્ટ છે. ગામ સુદન સુરેશભાઈ સોલંકી તેમની વાડીનું અફલાતૂન રિઝલ્ટ છે. એકદમ પ્યોર ઓર્ગોનિક ખેતી છે, પ્યોર ઓર્ગોનિક રીંગણી. છેલ્લા 4 વર્ષથી આપણું દવા અને ખાતર વાપરે છે.